હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. વ્લોગ નંબર 15માં તમારું સ્વાગત છે. તો જુઓ, આ તો કઢાઈમાં સામે લાય છે, કારણ કે ગેસ પટી ગયો છે. જુઓ ગાઈઝ, બિસ્કિટ પડ્યા છે. ગાઈઝ, આ તો ગેસ પટી જશે એટલે કઢાઈમાં મેકાય છે.
દેશી સુલસા.
તાણ.
એવું કે દેશી સુલસા મેળવે.
ગાઈઝ, હજી તો હું હાલ ઉઠ્યો જ છું, હજી તો દાંતણ કરવાની બાકી. મારા મમ્મી કે આજ તો વાયકણ સામે મેકું છે ને એટલે તો વ્લોગ બનાવી દે. ઉઠે એવું ચાલુ કરી દીધું છે વ્લોગ.
ને એવું બતાય.
બાર લાભ બનાવેલી મમ્મી.
એટલે એટલે ઊભો ઊભો ફ્રીજમાં દેખતા.
ફ્રીજમાં મેકતા હું આ રે ડિગ્રી.
હા.
તો હેડે છું ડિગ્રી મેલવા ફ્રીજમાં. એ બગાવો આવે, હાલ ઉઠ્યો છું. મમ્મી કે વ્લોગ બનાવી, કીધું બનાવી દેવા દેતા થોડું ઘણું. હજુ દાંતણ બાતણ કરી સાસ બાસ લેવા જવાનું છે, તો પછી આવશું ને એક પછી કોમ કરશું એટલે બતાવશું, બરાબર. ગાઈસ જુઓ, ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા છીએ. હા, મારા મમ્મી જુઓ સોણ ભરે છે, મારા માન બે જણો. અને આજ તો મારા બા મન પેલું નવી જગ્યાએ રાખી છે ને મકાઈનું પાળિયું, એ રે બે પાળિયા રાખ્યા છે, તો એ રે બતાવવા આવે છે. તો જુઓ, આ બા આવે છે, તો અમે ત્રણ જણા એક મકાઈ વાટવા જઈએ છીએ. નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છીએ ખેતરમાં, તો અમે એક જઈએ છીએ. તો બન્યા રહેજો, પછી કોઈક વસ્તુ બતાવીએ. ભાઈ, આપણે ફાઇનલી એક નવી જગ્યાએ રાખી હતું. એક જુઓ, હું તમને બતાવું. એક આ પૂરી, એક આ પાડ્યું અને એક આ બે રાખ્યો છે. તો એથી એક પૂરેટું વાઢનારી છે ને મારા ભાને બંધ થઈ દીધું, તો એ રહ્યા અહીંથી લઈને જશે.
પેણ છેલ્લું એક પૂરેટું છે, એટલે અમે કોઈને બે જવું તે વાટ નાખ્યું, બરાબર. તો અરે નવી જગ્યાએ રાખ્યું છે, પેણી એક છે એ રહ્યું વાઢ્યા, તો ઈકણ જઈને પછી બતાવીએ. તો ભાઈ જો આમ તો રોજ આપણે વૈકણ બાઈક ઊભું રાખતા, પણ તમને કાલ બતાવી દઉં ને કે પેલ બાદ જઈએ છીએ, તો આજ તો આખે આખો રસ્તો હતો એક આપણે એટલા જઈએ જવા. તો જો ગાઈસ, આ બાદ તો ખાડા ખંદરિયા છે શેઠ, આટલા કાલ બતાવી દઉં ને કે આપણો શેઠ આ બાજુ ઊભું રાખ્યું છે. તો જો હું તમને બતાવું, આ પેલું એક ઝાડવું રહ્યું વચ્ચે, એટલે ઊભું રાખતા આપણે. અને આ તો વાયકણ શેઠ આ બાદ લાયા, કાલે લાયા હતા નહીં કે આજે, કારણ કે શેઠ અહીંથી ઉપાડીને પેલા હેઠળ જવું ને એના કરતી કીધું આ બાજથી ઉપાડીને હોય આબુ સારું. ઓ અલે ભાઈ, તો એક છોકરું આવ્યું હતું કે બ્લોગ બનાવો, તે કીધું બનાવીશી ભાઈ. જો આજ તો હાર્યું છેલ્લું છે, આ પેલું રહ્યું ને એ આ રહ્યું, આ રહ્યું એક પૂરેટું થાય અને કદાચ ઉપર થાય તો ઉપર મોડી નાખ્યું. તો જો પેલું છોકરું જાય ને એ રહ્યું પૂછતું હતું કે તારે વ્લોગ બનાવશો, તે કહી દીધું, કીધું હવે વ્લોગ બનાવી છે ભાઈ. જો ગોવિંદ એનો સ્પેશિયલ શૂટ પહેરીને આવી ગયો છે, ઓરિજિનલ છે, શું કહેવું બ્રાન્ડેડ. મારા બી હોમ લાવ્યો તો તે રહ્યો અમે મજરા આવ્યો છે, બરાબર. તો પછી વાઢી નાખીએ, પછી કોઈક બીજી વસ્તુ બતાવીએ. તો ભાઈ ફાઇનલી આપણે પૂરેટું વાઢી નાખ્યું છે જુઓ. અને આપણને તો એવું લાગતું હતું કે ગાય ઈવાની પૂરેટું તો થહ ભારે અને આમ એના ઉપર એ પાથરો વધારે થહ, પણ થયું છે એવું કે પેલું જે આપણને વધારે લાગતું હતું એના કરતા આ તો માપનું જ પૂરેટું થયું. કારણ કે આ રહ્યું ને આ જુઓ, આ જે રહ્યું ને એ રહ્યું કોઈ ગયું છે પડી પડી, તો એ પોણેઠો તો લઈને કોઈ ફાયદો નહીં. ઈકણ જઈને નાખ્યું ને તો એ બધું પેલા કોરા જેવું બધું બે કોઈ હું કામ એક ઉપર. અને ગોવિંદ તો જો વદરામ પટેલ ચડી ગયો છે. તો ગાય જે વાઢી રહ્યા છીએ, તો પછી તે આપણે ઢાળીએ જઈ અને પછી બતાવ્યું, બરાબર. તો ગાઈઝ આપણે ફાઇનલી અમે ખેતરમાં કોમ પતી ગયું છે અને આ બાણ બતાતા ને જો આ માસી આવી ગયો છે
ભણ્યો મારે ઉતારો છે ને.
અને આ માહુ છે આપણા.
ઓહો, તાર માહો છે ને, તાર બોલ છે, માર ભણ્યો છે ને.
જો રિક્ષા લઈને સાર બાર લઈને આવી ગયો છે અને અમે ઘેર જતો હતો તે કે બ્લોક બનાવી નાખીએ તાન.
હવ તાર લેવા જતો રે હવ ઘેર. હવ.
હવે હેરો તાન.
હા.
અને મારા મમ્મી જો બાણ બંધ છે.
તો માસી કીધું કે મહાન લેવો તો તાના મન લેતા હોય તો પછી વને લઈ લીધો લે વ્લોગમાં. તો એનો ઘેર જઈને જોઈ લેશી, બરાબર. તો પછી અમે ઘેર જઈએ, પછી કોક બીજી કોક બધી વસ્તુ બતાવશે. તો ભાઈ ફાઇનલી હું ફેર આવી ગયો છું ભાઈ ખેતરમાં. અને આ જો થોડો બહારનો પુરેટો બોધી નાખ્યો છે. અને એમ કહેતો હતો કે પેલી બાજુ એ વદરો જુઓ દોડ, અને અડધો આ બાજુ છે ને ત્યાં આ બાજુનો જે રહ્યો ને વદરો એ રહ્યો પેલી બાજુ જાય ને તારે પછી આમ શેરી થઈને કાઢવો પડશે. અને જુઓ વિડીયો ચાલુ છે. અને પેલા નરેશભાઈને તે તાર કહેતા હતા ને કે વિડીયોમાં આબુ છે આબુ છે, તો જો આ તો રહ્યા ફેરવા આવ્યા છે પેલા ભૂલ લે એવા ખેતરમાં. તો આજે રહ્યા આવી ગયા, બરાબર. જો ભાઈ ટ્રેક્ટર એવા મંડી છે મજબૂત બોલાય એવા નીકળ. અને આર્યો છે પોલો. તો એ ઘેર જઈને વિડીયો જોઈ લેશી, બરાબર. આ તો ભરતમાં માસી હશે અને એ ભૈયા આવી ગયા. ગાય જાય બાણ બધી કાઢ્યા છે. પછી ઘેર જશું અને પછી કોઈક બીજું કોઈક કામ કરશું ને એટલે બતાવશી, બરાબર. તો જુઓ ભાઈ બપોરે ખાઈ લીધું છે અને અમે એક મસ્ત કોમ લઈ લીધું છે. આપણે આ ઘઉં જુઓ ઉપાડી ઉપાડી જઈએ છીએ ધાબા ઉપર. આ જુઓ ગોવિંદ લઈને હેડ્યો છે અને હું એ ટોકર લઈને આવું છું. જુઓ હું તમને હમણાં બતાવું ધાબા ઉપર જઈએ ને એટલે. તો જુઓ હું એ આ ટોકર મેલ્યું અને આ થેલીમાં નાખવાનું કરતો પણ કીધું હેડો ને એમની એમ કટ્ટું જ ઉપાડ લે. તો આ કટ્ટું લઈને હેડ્યો છું પાછું. જુઓ વૈકન ધાબા ઉપર પોળા કરીએ છીએ. અને શેમ પોળા કરીએ છીએ એનું કારણ કહું કે વૈકન ધાબા ઉપર આપણે પેલો મય ઠેલીઓમાં જીવડો પડે તો કે એટલે કીધું ધાબા ઉપર પોળા કરીએ કે તડકાના કારણે જીવડો નીકળી જાય, તો એના માટે જ વૈકન પોળા કરીએ છીએ ભાઈ. તો જો અમારા મમ્મી છે એવું મસ્ત આમ કમ્પ્લીટ પોળું કરે છે. તો ભાઈ જુઓ ફાઇનલી વધનાર પડી ગયું છે અને સાબ આપીને આવી ગયા છીએ ખેતરમાં. જુઓ ગોવિંદ બે ગાયો પૈને આવશે. અને શું છે ખબર છે, મારા માયા છે ને એ કણ આવશે, બીજો થોડા પૈન ત્રણ જણ અમે જવું વાઢવા આવીએ છીએ હેડ્યો છીએ. તો ભાઈ શું કહેવાય ખેતરમાં, અરે ખેતર શું ખેતરમાં ઘેર બે બાણેનો પુરેટો લઈ ગયા હતા ને તે શું કરી ખબર, બે પોટીઓ લાવવાનો હતો ને ત્યાં હેરા રસ્તો છે કે આપણે ઘેર જવાનો, તે એકણથી ડાયરેક્ટ ગોઈની એકણ નાખી દીધો બે પોટીઓ. હું તો બતાવું ડાયરેક્ટ બાઇક ઉપરથી નાખી દીધો હતો.
શું ના આવ્યા હતા કહું? અરે જુઓ, અરે રોડ થઈને જઈએ છીએ ને આપણો. અરે તો ડાયરેક્ટ કોલેજ નાખી દીધો. તો જવાના ખેતરમાં પહોંચી જાય છીએ. તો આટલા વાઢ નાખશું એટલે પછી કોઈક વસ્તુ બતાવશું, બરાબર? તો ભાઈ જો, આપણે ફાઇનલ વાઢ નાખ્યો હશે જવાનો પૂરેટો. હમણાં બતાવ્યું હતું કે જવાનો વાઢવા આવ્યા, જવાનો વાઢવા. તો જવાનો વાઢ નાખ્યો હશે અને અમે હેડ્યા છીએ ટાર્ગે. અત્યારે બે લઈ લીધો છે. તો પછી આટલા વિડીયોનો એન્ડ કરી દઈએ, બરાબર? તો જય માતાજી.